મિત્રો, આજે આપણે વાત કરવી છે શ્રી ચેહર માતાજીનું પ્રાગટ્ય અને તેમના ઇતિહાસની. આ વાત અંદાજે એક હજાર વર્ષ પહેલાંની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને માં ચામુંડાએ રાજપૂત દરબારના કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર અથવા હાલડી ગામમાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જ જગતજનની ચેહરમાં પ્રગટ્યા હતા. ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનનીની પરમની અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમને ખૂબ પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માને ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહ્યું હતું. શેખાવતસિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડામાની પૂજા આરાધના કરી. જેવી પૂનમ ભરવાનું શરૂ થયું કે માતાજીએ તેમને સ્વપ્નમાં સંકેત આપ્યો. ચામુંડામાએ સ્વપ્નમાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજદરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળીને રાજપૂત ખૂબ ખુશ થઈ ગયા. તેમને માતાજીના આદેશ પ્રમાણે અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. શેખાવતસિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડની નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખનો પાર ન રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ્યા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસે માતાજીના પ્રાગટ્ય દિન તરીકે માનવામાં આવે છે. ચેહરબાઈ તો સાક્ષાત માતાજીનો જ અવતાર હતા, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતાં કરતાં ચેહુબા સાત આઠ વર્ષના થયા. આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામના વાઘેલા પરિવારમાં કરાવ્યા. ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમને પતિનું મૃત્યુ થયું.
ચેઉબાના પતિનું મૃત્યુનું કારણ તેરવાડાના લોકોને ચેઉબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ છે. આમ થોડા સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતું તેમનું નામ અગ્રધારણ્ય હતું. એટલે ચેઉબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ ઓગ્રદાર્થ એ બહુ સમય પ્રસાર કર્યા પછી ચેહરમાને એકનિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા આધ્યાત્મિક તાલીમ આપીને. પછી ચેહરમાને તેમને નિષ્ણાંત બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યામાં. આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે ચેઉબા રાજપૂત થઈને સાધુની સેવા કરી જાય છે. ચેઉબા રોજ આ સાધુની ભગીત કરતા એટલે તેરવાડા ગામના લોકો ચેઉબા વિશે અલગ અલગ મલકની વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારને ચેઉબાને સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવું નહીં. પરંતુ તોય ચેઉબા આ સાધુની સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતે વિચાર કર્યો, આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં, અને ચેઉબાને મારી નાખવાનો કારસો ઘડ્યો. પછી ચેઉબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેઉબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે લ્યા, તમે મને ઓળખી ના શક્યા, હું ચામુંડાનું સ્વરૂપ ચેઉબા હતી, પણ આજથી ચેહર માતા તરીકે જગતમાં ઓળખાઈશ. અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળતા કે તમારા આ નગરમાં તેરવાડા ગામને ઉજ્જડ બનાવું ને તો એમ માનજો કે ચેહર માતા બોલ્યા હતા. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં જ બેસી રહીશ તો મને ઓળખશે કોણ? આમ વિચારીને ચેહર માતા રથડો જોડીને મરતોલી મીઠી વરખડીએ ઉતર્યા. ત્યારે મરતોલીનું ગામ જૂનું આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજી મરતોલીમાં પ્રાગટ્ય થયું અને મરતોલીના લોકોને ખાલી ચેહર માના નામ જપવાથી ઘણા ફાયદા થવા લાગ્યા. અને ચેહરમાં પણ બધાને આશીર્વાદ આપતા હતા અને તેમની ઈચ્છાઓ પૂરી કરતા હતા. પવિત્ર વૃક્ષ ચેહરમાં રોજ આ ત્રણ સ્વરૂપે બદલે છે. ચેહરમાં તમને નાની છોકરી કે મોટી ઉંમરની સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળશે. ચેહરમાં તેમના ભક્તોની બધી ઈચ્છા પૂરી કરે છે કે જે ભક્તો તેમના સાચા દિલથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માન્યતા પૂરી કરવા માટે કોઈ પણ પરીક્ષા આપવા તૈયાર હોય છે. ચેહરમાં હંમેશા સત્યનો સાથ આપે છે અને જૂઠાણું બંધન કરે છે. ચેહરમાં એ ચામુંડા માનું બીજું સ્વરૂપ છે. ચેહર માં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે.
ચેહરમાં મંત્રમાં વધારે માને છે અને જો સાચા દિલથી મંત્રનો જાપ તો ચેહરમાં જલ્દી મદદ આવે છે. ચેહરમાનું બીજું નામ ભવાની પણ છે. સંસ્કૃતમાં ભાવ એટલે ભ્રમણાની દુનિયા અને ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે જે ભ્રમમાં ફસાયેલા છે. ચેહરમાનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ એટલે કેસર ભવાની માના નામથી પણ પ્રખ્યાત છે. ગુજરાતભરમાં ચેહરમાના નાના મોટા મંદિરો આવેલા છે. અમદાવાદમાં મેમનગર, મણિનગર વિસ્તારમાં તેમની મરતોલી, પીપળાજ સહિત અનેક જગ્યાએ ચેહર માતાજીના મંદિરો આવેલા છે, જ્યાં ધામધૂમપૂર્વક ચેહરમાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. મિત્રો, આ હતો માં ચેહરના પ્રાગટ્યનો ઇતિહાસ. કેવો લાગ્યો તમને? હવે આવો આપણે જાણીએ માં આશાપુરાની પ્રાગટ્યનો ઇતિહાસ અને તેમનો વિડીયો, તેમની કથા કોની સાથે જોડાયેલી છે. તો આવો માં આશાપુરાની પ્રાગટ્ય કથાની ચર્ચાઓ આપણે કરીએ. કચ્છના લખપત તાલુકામાં માતાના મઢ એક પ્રખ્યાત ધર્મ સ્થળ છે. અહીં બિરાજતા દેશદેવી માં આશાપુરાના દર્શને લાખો ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડે છે. માં આશાપુરાના સ્થાપન, પ્રાગટ્ય અને મહિમા વિશે મંદિર જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટ પ્રવીણસિંહ વાઢેર જણાવે કે મંદિરમાં રહેલી માની આ મૂર્તિ સ્વયંભૂ પ્રકટ થઈ હતી. મઢમાં માતાની સ્થાપના અંગે અનેક દંતકથાઓ પ્રવર્તે છે. કહેવાય છે કે કચ્છની ધણિયાણીમાં આશાપુરાનું પ્રાગટ્ય દોઢ હજાર વર્ષ પહેલાં હતું. દેવચંદ નામે મારવાડનો એક વૈશ્ય જૈન વાણિયા વેપાર અર્થે કચ્છ આવેલ હતો. વેપાર માટે કચ્છ આવેલ વેપારી વાણિયો કચ્છની ધરા પર ફરી રહ્યો હતો. ફરતા ફરતા વેપારી વાણિયો કચ્છની તે જગ્યાએ આવું પહોંચ્યો જ્યાં આજ તાજેતરમાં આશાપુરા માતાજી બિરાજમાન છે. વેપારી ત્યાં પહોંચ્યા ત્યારે આસો મહિનાનો નવરાત્રિનો સમય ચાલતો હોવાથી વેપારી વાણિયાએ તે જગ્યા પર માતાજીની સ્થાપના કરી. રોજ સાચા દિલથી ભક્તિભાવપૂર્વક માતાજીની આરાધના કરવા લાગ્યો. માતાજીની સ્થાપના કરી દેવચંદ વેપારી વાણિયો આખો દિવસ માતાજીની ભક્તિ કરવામાં લીન રહે. માતાજી વેપારી દેવચંદ વાણિયાની ભક્તિ આરાધનાને જોઈ પ્રસન્ન થાય છે અને વાણિયાને સ્વપ્નમાં દર્શન આપી કહે છે કે દીકરા, હું તારો ભક્તિભાવથી ખુશ થઈને અને દર્શન આપવા આવી છું અને જે જગ્યા પર મારી રોજ પૂજા ભક્તિ કરે છે એ જગ્યા પર મારું મંદિર બનાવી મારી પૂજા ભક્તિ કરજે, પરંતુ મારું મંદિર બનાવ્યા બાદ છ મહિના સુધી મંદિરના દ્વાર ઉગાડતો નહીં. વેપારી દેવચંદ સ્વપ્નમાં માતાજીના દર્શન થતાં ખુશ ખુશાલ બની માતાજીના કહ્યા પ્રમાણે પોતાનું ઘર છોડી ત્યાં આવી રહેવા લાગ્યો.
વેપારી વાણિયો માતાજીના કહ્યા મુજબ મંદિર બનાવી પોતે મંદિરના દ્વાર પાસે બેસી મંદિરની રખેવાળી કરવા લાગ્યો. મંદિરના દ્વાર બહાર રખેવાળી કરતા પાંચ મહિના જેટલો સમય પસાર થઈ ગયો. એક દિવસ બન્યું એવું કે વેપારી વાણિયાને મંદિરના દ્વાર પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાય છે. મંદિર અંદરથી આવતો ઝાંઝરનો મધુર અવાજ સાંભળી વેપારી વાણિયો માતાજીને કરેલી વાત ભૂલી મંદિરના દ્વાર ખોલી અંદર પ્રવેશ કરે છે. મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે વાણિયાને અલૌકિક અહેસાસ થાય છે. માતાજીના સ્થાપના સ્થાને જુઓ તો દેવી માની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. વેપારી વાણિયા માતાજી પાસે દર્શન કરવા જાય છે ત્યાં સ્વપ્નમાં માતાજીએ કહેલી વાત યાદ આવી જાય છે. તેને માતાજી આપેલા સમયમાં એક મહિના પહેલાં જ મંદિર દ્વાર ખોલી દીધા, જેને કારણે માતાજીની અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના કૃત્ય બદલ તેને માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ કહ્યું, તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. દેવી વેપારી વાણિયાને વરદાન માંગવા કહ્યું. વરદાનમાં તેને પુત્ર પ્રાપ્તિની માંગણી કરી. માતાજીએ તથાસ્તુ કહી વેપારી વાણિયાને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. ભાસે ભલેને તારા રૂપ અધૂરા કામ સવાયા કીધા, અધીર વણિકને સાંભળીને પ્રાર્થના દેવળ દર્શન દીધા. સ્વયંભૂ માડી તું તો પાપસણે પ્રગટી જગ આખામાં ઓળખાણી. માએ એની આશા પૂરી કરી અને તેમને પુત્રરત્ન પ્રાપ્ત થયું એટલે આશાપુરી કહેવાયા. માતાની મૂર્તિ સાત ફૂટ ઊંચી છે અને તે અર્ધ શરીર છે તથા સાત આંખવાળી છે. અનેક ભક્તોની આશા પૂરી કરી છે એટલે આશાપુરા તરીકે ઓળખાય છે. જ્યારે તેમનું સ્થાનક માતાના મઢ તરીકે સમગ્ર ગુજરાતમાં, રાજસ્થાન સહિત દેશભરમાં જાણીતું છે. બીજી દંતકથા પ્રમાણે સિંધમાં સુમરાનું રાજ હતું, જે કાંબુ લૂંટારા સાથે મળી પ્રજાને ખૂબ ત્રાસ આપતો, જેમની સામે જામ લાખિયારે યુદ્ધ કરી પ્રજાને બચાવેલ. જેમના ભાયત જામ ભારમલ રાજસ્થાનના રાજ કરતા હતા. તેમને મા આશાપુરાને સ્વપ્ન આવ્યું અને રાજસ્થાનનું રાજ છોડી કચ્છમાં આવવા જણાવ્યું અને જ્યાં સાપ નોળિયા એક સાથે જોવા મળે ત્યાં પડાવ નાખવા જણાવ્યું. જામ ભારમલ રાજપૂત હતા. તેઓ પોતાના પરિવારને અને પ્રજા સાથે અહીં આવ્યા અને હાલ જે માતાના મઢ તરીકે પ્રખ્યાત ત્યાં તે સાપ અને નોળિયો એક સાથે જોવા મળ્યા. જામ ભારમલે ત્યાં પડાવ નાખ્યો. ત્રણ દિવસ પછી માં આશાપુરા પ્રગટ થયા. તેમને ધૂળનું ધૂપ કરવા જણાવ્યું. બાદમાં માએ આશીર્વાદ આપ્યા કે હું તારી કુળદેવી તરીકે રક્ષા કરીશ અને ત્યારથી જાડેજા રાજપૂતોની આશાપુરા માતાજી કુળદેવી બની ગયા.
અઢારસો ઓગણીસમાં કચ્છમાં આવેલા ભૂકંપ દરમિયાન આ મંદિરને ભારે નુકસાન થયું હતું. ત્યારબાદ પાંચ જ વર્ષમાં સુંદરજી, શિવજી અને વલ્લભજીએ આ મંદિરને ફરીથી બંધાવી દેવડાવ્યું હતું. બે હજાર એકમાં આવેલા ભૂકંપને ફરીથી આ મંદિરને નુકસાન થયું, પરંતુ થોડાક સમયમાં મંદિરને ફરીથી બંધાવી દેવડાવવામાં આવ્યું. હાલ આ રાજા બાબા યોગેન્દ્રસિંહજી ગાદીપતિ તરીકે છે અને સવાર સાંજની આરતીથી માંડીને તમામ વહીવટ તેના નેજા હેઠળ થાય છે. તેમજ પુરાણોમાં ઉલ્લેખ છે કે નારાયણ સરોવર કોટેશ્વર જતી વખતે ભગવાન રામ ખુદ અહીં રોકાયેલા. અહીં નવ દિવસ સુધી માતાજીની પૂજા કરી હતી. એક અન્ય કથા પણ પ્રવર્તે છે કે જેમાં સિંધના બાદશાહ ગુલામશાહ કલોરાએ મંદિર પર હુમલો કરેલો. કાપાલિક ભક્તોએ મંદિરનું રક્ષણ કર્યું હતું અને આ કાપાલિક ભક્તોનું નામ અપભ્રંશ થઈ આજે કાપડી તરીકે ઓળખાય છે. નવરાત્રિ દરમિયાન સાતમ આઠમના પર્વે કચ્છના મહારાવ ચાચરકુંડમાં સ્નાન કરી ખુલ્લા પગે મંદિરમાં આવી માતાજીને પતરી ચઢાવે છે. આ એક વિશિષ્ટ પૂજા છે. નવરાત્રિના નવ દિવસ અહીં ગ્રામજનો દ્વારા પ્રાચીન નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં માત્ર ઢોલના તાલે માતાજીના ગરબા ગવાય છે, જેમાં ગાયક વૃંદ પણ મઢના લોકો જ હોય છે. માતાએ વર્ષોથી અનેક ભક્તોની આશા પૂરી કરી અને કરી રહ્યા છે, એટલે જ વર્ષો વર્ષ માઈ ભક્તોની સંખ્યા વિસ્તરતી રહે છે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.